ચિરિપાલ મિર્ચી ગ્રીન યોદ્ધા 2024 વૃક્ષારોપણ અભિયાન જબરજસ્ત ભાગીદારી અને ઉત્સાહ સાથે પૂર્ણ થયું. અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન તથા ચિરિપાલ ગ્રુપના શ્રી રોનક ચિરીપાલની ઉપસ્થિતિ એ આ કાર્યક્રમને શોભાવ્યો હતો. આ પહેલને ઇકોલી વેસ્ટ મેનેજમેન્ટ, સાફલ્ય ગ્રુપ અને એચપીસીએલ તરફથી જબરદસ્ત ટેકો મળ્યો. આ ડ્રાઈવમાં વિદ્યાર્થીઓ અને સમુદાયના સભ્યોની ઉત્સાહપૂર્વક ભાગીદારી જોવા મળી હતી, જેઓ એકસાથે વૃક્ષો વાવવા અને હરિયાળા ભવિષ્યમાં યોગદાન આપવા આવ્યા હતા. ઇવેન્ટ દરમિયાન તમામ ઉપસ્થિતોએ વૃક્ષારોપણ અને પર્યાવરણીય ટકાઉપણુંને પ્રાથમિકતા આપવાની પ્રતિજ્ઞા લીધી. આ સામૂહિક પ્રયાસ પર્યાવરણીય સંરક્ષણ માટે સમુદાયની પ્રતિબદ્ધતાને પ્રકાશિત કરે છે અને હરિયાળા અમદાવાદ તરફ એક મહત્વપૂર્ણ પગલું દર્શાવે છે.
મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દરેક વર્ષની જેમ આ વર્ષે
Board as a responsible company, pollution control board के जो भी रूल्स रेगुलेशन है, इसके हिसाब से हम लोग उसको रिसाइकल करते हैं।
આપણે અહીંયાનું જે ગ્લોબલ વોર્મિંગ અને પ્રદૂષણ ને નાશ કરવા અને પર્યાવરણની સુરક્ષા અને પ્રકૃતિનું જતન કરવા માટે 30 લાખથી વધુ વૃક્ષોનું વૃક્ષારોપણ કરવાનું પ્રાવધાન રાખ્યું છે અને એનામાં આપણે કોર્પોરેશન દ્વારા સૌએ સ્વૈચ્છિક સંસ્થાઓ અને શહેરીજનોના સહયોગથી આ આયોજનમાં અમે સફળ થઈ રહ્યા છીએ. એવી જ રીતે આજ જે માનનીય વડાપ્રધાનશ્રીએ પર્યાવરણ દિવસે એક આહવાન કર્યું હતું, "એક પેડ માં કે નામ", આ જે આહવાન કર્યું એ આહવાનને બધાએ
निमित्त तिवारी है। मैं मिर्ची में सीनियर वाइस प्रेसिडेंट और बिजनेस हेड gujarat और एमपी हैंडल करता हूँ। ग्रीन योद्धा इनिशिएटिव मिर्ची पिछले 7 सालों से कर रहा है और चिरिपाल ग्रुप के साथ पिछले 3 सालों से। हर साल हम 50,000 ट्री प्लांटेशन यहाँ करते हैं with the support of Ahmedabad Municipal Corporation. Global warming एक ऐसा सिचुएशन है जो आज हम अपने लिए नहीं, अपने बच्चे और फ्यूचर जनरेशन्स के लिए एक कंसर्न पैदा हो सकता है, जिसके लिए हम ये इनिशिएटिव लेते हैं। मेरा यही आग्रह है हर एक सिटीज़न से कि एटलीस्ट एक ट्री प्लांटेशन एक साल में अपने लेवल पर करें और उसी ट्री को ग्रो करते हुए देखें, वो अलग ही आपको सुख और आनंद देगा। Thank you.
અમે લોકો મિર્ચી જોડે ત્રીજો વર્ષ છે અને ચિરિપાલ મિર્ચી ગ્રીન યોદ્ધા કરી રહ્યા છે. અમે લોકોએ more than 1.75 lakh trees plant કરી દીધા છે લાસ્ટ 3 વર્ષમાં અને અમારો ટાર્ગેટ છે 10 લાખ ટ્રીઝ લેસ દેન 10 યર્સમાં અને હોપફુલી જેવી રીતે જઈ રહ્યો છે તો 7 વર્ષમાં અમે લોકો 10 લાખ ટ્રીઝ કરી દઈશું. અને thanks to મિર્ચી, તે દર વર્ષે આ કરે છે અને અમારી જોડે સંકળાયેલો રહે છે. બધાનું રિક્વેસ્ટ કરું છું કે બધા પ્લીઝ ટ્રીઝ પ્લાન્ટ કરો અને ટ્રી પ્લાન્ટ નથી કરવાના ખાલી, પ્લીઝ એનું ધ્યાન પણ રાખો, એ It is a shelter for animals, birds અને બધા લોકો માટે. ગ્લોબલ વોર્મિંગ જેવી રીતે ચાલુ રહી છે, let's start global cooling now. Thank you.
આ વેસ્ટ છે. આજના જ છાપામાં મેં એક જોયું કે ફેંકી દીધી છે દવાઓ, બધી ગંદી દવાઓ રસ્તાની વચ્ચે છે. દરેક મીડિયામાં આપ્યું છે, પણ એ દેખીતું ઝેર છે એટલે તરત મીડિયાની ધ્યાનમાં આવે છે તમારા. પણ ઈ વેસ્ટ છે. અત્યારે અહીંયા 500 કોમ્પ્યુટર નાખી દીધા હશે અથવા 500 લેપટોપ નાખી દીધા હશે તો તમે કોઈ બોધર નહીં કરો, because you are not knowing about it. પણ એ જ વસ્તુ હવે જ્યારે ધીરે ધીરે આ રીતે તમે લોકો જાગૃતિ મીડિયા ફેલાવશે તો એના કારણે ખબર પડશે કે ખરેખર આ વધારે જોખમી છે. આજે આ કેબલ છે, 500 ટન કેબલ અત્યારે ભંગારિયા લઈ જશે, ખુલ્લામાં નાખી દેશે, કેરોસીન સળગાવીને સવારે જઈને અંદરથી તાંબુ અને એલ્યુમિનિયમ રિકવર કરશે તો એ આખી રાત જે ધુમાડો ગયો એમાં ડાયોક્સિન અને ફ્યુરાન નામનો ગેસ હોય જે ડાયરેક્ટ તમારા બ્લડમાં જાય અને બ્લડ કેન્સર થાય. આજુબાજુમાં જે સૂઈ ગયા છે એમને તો ખબર જ નથી કે ભાઈ હું ડાયોક્સિન ફ્યુરાન પી રહ્યો છું કે સૂંઘી રહ્યો છું. પણ કન્ટિન્યુઅસલી આ પ્રોસેસ થયા કરે તો એના કારણે લાંબા ગાળે બ્લડ કેન્સરની સંભાવના વધી જાય. આપણને એમ લાગશે કે આ તો વાયર પડી રહ્યો છે, એમાં શું? એટલે આ ઈ વેસ્ટ એક એવા પ્રકારનો કચરો છે કે જેના જોખમ એટલા ઘણા વધારે છે, છતાં જનરલ પબ્લિકની નજરમાં નથી આવતું. એટલે આ પેલા ભૂત જેવું છે, બધા કહે કે આ ભૂત છે, ગભરાય, પણ જેણે જોયું હોય એ જ ગભરાય એમ.
मैं पूजा गुलाटी रेडियो मिर्ची से आज यहाँ पर अहमदाबाद में ग्रीन योद्धा के फिनाले के लिए मैं आई हूँ। मैं मिर्ची में पिछले 22 साल से हूँ। मिर्ची ने काफ़ी प्रपोजल्स और इनिशिएटिव्स लिए हैं, जिसमें ग्रीन इनिशिएटिव्स लिए हैं। हम बहुत we are very serious about the sustainability and the climate change in the country and हम अपना जितना अपना क्या बोलते हैं कि इतने इनिशिएटिव हमने लिए हैं, वो इसको रखते हुए माइंड में लिए हैं कि ग्रीनरी बढ़ानी है, हमने पौधे लगाने हैं, वेस्ट मैनेजमेंट करना है। तो इस इनिशिएटिव के अंडर ग्रीन योद्धा का ये 7th year है अहमदाबाद में। पेड़ों की कितनी ज़रूरत है ये कोई नई बात नहीं है, सभी को पता है। और हम अगर हम फ्रेटर्निटी को, हम कॉर्पोरेट्स को, हम जनता को इस मुहिम के साथ में जोड़ पाएँ, उनको बता पाएँ कि सब चीज़ों का क्या महत्व है, तो मुझे लगता है कि हमने अपना काम अच्छे से किया। और क्योंकि ये इतने सालों से कंटिन्यूसली चलता जा रहा है, AMC का हमको बहुत बड़ा सहयोग रहा है इसके अंदर, तो हम I will also try to urge the people to make sure that we Take this very seriously. हमें पेड़ लगाने हैं, हमें वेस्ट मैनेजमेंट बहुत क्लियरली करना है, हमें अपनी सिटी को क्लीन रखना है। ई वेस्ट मैनेजमेंट आजकल के टाइम में एक बहुत बड़ी समस्या है। जिस तरह से टेक्नोलॉजी बढ़ रही है, उसके लिए हमको बहुत ही सोच समझ के प्रयास करने चाहिए। और इसी हमारे साथ में जो हमारे क्लाइंट स्पॉन्सर्स इसके साथ में जुड़े हैं और वो इसके साथ में मुखातिब हैं, सेम सोच रखते हैं, इसीलिए हमारे लिए थोड़ा इजी भी हो जाता है ताकि हम इस इनिशिएटिव को पूरा अच्छे से निभा पाएँ। एक इनिशिएटिव है। इसके अलावा हम लोग ग्रीन मैराथन करते हैं, जो कि काफ़ी सारे 15 से 17 शहरों में हम करते हैं। उसमें भी लोगों को जागरूक कराना कि ग्रीनरी, सस्टेनेबिलिटी कितनी ज़रूरी है अपने लिए, हमारे बच्चों के लिए, उनके बच्चों के लिए। अपने लिए हमें ये सोच के रखना है कि हमको एक धरोहर छोड़ के जानी है, जिसकी वजह से हमारी नई जनरेशन है, उनको कोई तकलीफ ना हो।
कितने लोग जुड़ने वाले हैं आपके साथ यहाँ पे आज?
यहाँ पे हमारे साथ में बहुत हमारे जो स्पॉन्सर्स हैं वो हैं, उनका मैं तहे दिल से thank you भी बोलना चाहूँगी। हमारे मेयर हमारे साथ में जुड़ेंगे, तो हम बस वेट कर रहे हैं, वो आते हैं तो उसके बाद जाते हैं हम शुरू करें।
મારું નામ દીપેશ પટેલ, ડાયરેક્ટર, ઇકોલી વેસ્ટ મેનેજમેન્ટ પ્રાઇવેટ લિમિટેડ. અમારી કંપની છેલ્લા 25 વર્ષથી biomedical, plastic waste, electronic વેસ્ટમાં કાર્યરત છે. જેમાં મિર્ચી આ ગ્રીન યોદ્ધા ચાલુ કરેલું છે, અમારી કંપની દ્વારા ઈ યોદ્ધા ચાલુ કરેલું છે. એથી હું દરેક સિટીઝનને એક જ કરું છું કે જે પોતાના ઘરમાં જે ઇલેક્ટ્રોનિક કે ઉપકરણો પડેલા છે, જે નકામા થઈ ગયા અથવા બંધ થઈ ગયા હોય, એ અમારી કંપનીને આપે. અને જે અમે આ અભિયાન ચાલુ કરેલું છે કે ઈ વેસ્ટ અબકી બાર ઘર કે બહાર, એને આપણે સાર્થક કરી અને પર્યાવરણનું રક્ષણ કરીએ.
કેટલા ટાઈમથી તમે જોડાયેલા છો આમની જોડે?
અમે આ ઈ વેસ્ટનું સાયકલ અમે 2011થી ચાલુ કરેલું છે.
અને આજે કોઈ ખાસ મેસેજ આપવા માંગશો ઇવેન્ટ દ્વારા?
ઇવેન્ટ દ્વારા એક જ અમે કહીએ છીએ કે દરેક સિટીઝનને કે જે પોતાના ઘરમાં જે રહેલો ઇલેક્ટ્રોનિક વેસ્ટ છે, એ અમારી જે કંપનીને આપે રિસાયકલર અને એનું યોગ્ય રીતે નિકાલ કરે.
ઇકોલી વેસ્ટ મેનેજમેન્ટ પ્રાઇવેટ લિમિટેડમાંથી હું માર્કેટિંગ એક્ઝિક્યુટિવ પ્રયાગ વાઘેલા. અમે માર્કેટિંગનું કામ જોઈએ છીએ. એકચ્યુઅલી આજે ગ્રીન યોદ્ધા ઇવેન્ટ કરવામાં આવી છે, એ ઇનિશિયેટિવ છે કે આપણે પર્યાવરણ માટે કંઈ કરીએ અને નવા છોડ વાવીએ. જ્યારે અમારી કંપની છે એ વેસ્ટ મેનેજમેન્ટ ફિલ્ડમાં વર્ષોથી કામ કરી રહી છે. અમે બાયોમેડિકલ વેસ્ટ, પ્લાસ્ટિક વેસ્ટ અને ઇલેક્ટ્રોનિક વેસ્ટનું કામ કરીએ છીએ. ઇલેક્ટ્રોનિક વેસ્ટ એ આજના યુગની અંદર સૌથી વધારે જોવા મળતો વેસ્ટ છે, કારણ કે કોઈ પણ વસ્તુ, આ માઇકથી લઈ અને આ ફોન, એ બધું જ્યારે નકામું થઈ જાય તો ઇલેક્ટ્રોનિક વેસ્ટ બની જાય છે. આ જ બધી વસ્તુઓ જ્યારે કોઈ ઇન્ફોર્મલ સેક્ટરમાં જાય છે તો એના કારણે પર્યાવરણને નુકસાન થવાના ઘણા બધા પ્રોબેબિલિટી રહેલી છે. એટલા માટે જ ઇકોલી જેવી કંપનીને આપશો તો આ દરેક વસ્તુનું પરફેક્ટલી રિસાયકલિંગ થશે અને રિસાયકલિંગ થવાથી જે મેટલ પાછી જે આપણે મેળવીશું એના માટે આપણે નવી ઓરનું માઇનિંગ નહીં કરવું પડે, જેના કારણે ઓવરઓલ રિસાયકલિંગનો જે કોન્સેપ્ટ છે એ આપણે ફૂલફિલ કરી શકીએ છીએ.